નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માંજલપુર વિધાનસભા કચરાનું કેન્દ્ર બન્યું હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે, જેમાં છ મહિનાથી જાંબુવા લેન્ડફિલ સાઇટ પર કચરાના પ્રોસેસિંગનું કામ બંધ થતા અહીં આ સ્થિતિ સર્જાઈ છે. વડોદરા શહેરનું માંજલપુર વિધાનસભા કચરાનું કેન્દ્ર બન્યું હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે, જેમાં છ મહિનાથી જાંબુવા લેન્ડફિલ સાઇટ પર કચરાનું પ્રોસેસિંગનું કામ બંધ છે. વડોદરા શહેરમાંથી એકત્ર થયેલ કચરો ઠલવાઈ રહ્યો છે લેન્ડફિલ સાઇટ પર, જે અંગે લેન્ડફિલ સાઇટ પર કચરાના ડુંગરો ઊભા થતા નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કચરાના ઢગલાના પ્રોસેસિંગ બંધ થતા અતિશય દુર્ગંધનો સામનો વાહન ચાલકો કરી રહ્યા છે. ત્યારે સ્થાનિકોના આક્ષેપ મુજબ અતિશય દુર્ગંધ અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સૌથી વધુ બાળકોને દુર્ગંધની અસર પહોંચી રહી છે, જેને લઈને વહેલી તકે કચરાના પ્રોસેસિંગ પ્લાન્ટ શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તો સાથે જ ચાર ઝોનમાં ચાર લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવે તેવી રહીશોની માંગ ઉઠી છે.
લેન્ડ ફિલિંગ સાઇટ જાંબુઆ ખાતે પાછલા છ મહિનાથી બંધ પડેલી છે. આપણા વડોદરા શહેરની અંદર બે હજાર ટન કાયદેસર જે કાગળોમાં છે કે બે હજાર ટન જનરેશન થાય છે, એકચ્યુઅલમાં પાંચ હજાર ટન થાય છે, પરંતુ એ પણ એક હજાર ટન ખાતર બનાવવાનું કામ જે ચાલતું હતું લેન્ડ ફિલિંગ સાઇટમાં, એ પણ પાછલા છ મહિનાથી બંધ છે. આ લોકોએ ચારે ઝોનનો કચરો માંજલપુર વિધાનસભામાં નાખવાનો ચાલુ કર્યો છે. માંજલપુર વિધાનસભા વિધાનસભાના કે કચરાપેટી છે. અમે લોકો આમની પાસે માંગણી એવી કરીએ છીએ કે વડોદરા શહેરને ચાર ઝોનની અંદર ચાર અલગ અલગ લેન્ડ ફિલિંગ સાઇટ બનાવે, અલગ અલગ લેન્ડ ફિલિંગ ફિલિંગ સાઇટની ઉપર અલગ અલગ કંપનીઓ જે બી તમારે આપવાનું હોય તમારા ધારાધોરણ મુજબ કામ આપે, અને કામ આપ્યા પછી એ એ જે કચરાનો નિકાલ જે પ્રમાણે થવો જોઈએ એ થવો જોઈએ. અમારા વિસ્તારનો વિકાસ આના કારણે અટકી ગયો છે અને કોર્પોરેશન બતાવે કે આ દિવાળી આવી રહી છે, દિવાળીની અંદર જે કચરો વધારે જનરેશન થશે, લોકો સાફ સફાઈ કરશે, નવો નવો સામાન ઘરે વસાવશે, એનો કચરો જનરેશન થશે, એના માટે શું આમની પાસે શું અત્યારે એમને શું પ્રોવિઝન કર્યું છે, એના માટે શું એમણે યોજના બનાવી છે. અને અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક જે કામ બંધ થયેલું છે એને તાત્કાલિક ચાલુ કરે. જો તમે ચાલુ નહીં કરો તો કોર્પોરેશનની આગળ અમે એ જે વિસ્તારના લોકો છે, જે લોકો તકલીફમાં છે, એ લોકોને લઈને અહીંયા આંદોલન કરીશું અને આગળ વધીશું. જય.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.